ગીર ગઢડાથી દ્રોણેશ્વર જવાય છે અને દ્રોણેશ્વર વચ્ચે ગામ આવે છે અને ત્યાંથી આપણે દ્રોણેશ્વર 2 કિલોમીટર જેવું થાય છે. અહીંયા શંકર ભગવાનની શિવલિંગની સ્થાપના કરેલી દ્રોણેશ્વર દ્રોણાચાર્ય થઈ ગયા તેમને, અને ત્યારથી અહીંયા અખંડ પાણીની ધારા છે અને આ ગૌમુખી ગંગામાંથી જે પાણી નીકળે છે અખંડ પાણી અહીંયા હોય છે. અને અહીંયા મસૂર નદી છે અને નદીને સામે દ્રોણેશ્વર મહાન ડેમ છે અને આપણે આ મંદિરના દર્શન કરવી છીએ. અને આ મંદિરની એક ખાસિયત છે કે 5800 વર્ષ જેવું કહેવામાં આવે છે અહીંનો ઇતિહાસ, કે બહુ જૂનો ઇતિહાસ છે કે જ્યારે દ્રોણાચાર્ય થઈ ગયા એ વખતે આ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. અને અખંડ પાણીની ધારા શંકર ભગવાનની લિંગ ઉપર નીકળે છે અને અલૌકિક છે આ પાણી, ક્યાંથી આવે એ કોઈને ખબર નથી અને માહિતી નથી, પણ ખરેખર અહીંયા અદ્ભુત છે આ નજારો. અને અહીંનો નજારો તમે જુઓ અને ક્યારેક તમે શ્રાવણ માસમાં આવો તો ઓર મજા આવે. અને અહીંયા શ્રાવણ માસમાં અખંડ માણસો આવતા જ હોય છે અને આ પર્યટનમાં એક મસ્ત જગ્યા છે અને જે નદીનો નજારો છે અહીંનો, અને અહીંયા જમવાની રહેવાની પણ સગવડતા છે આશ્રમની અંદર, એટલે બહુ સરસ આશ્રમ છે.